ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી અને તોડપાણી કરતા આરોપીને આખરે જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યું છે. કેવી રીતે એ જાણવા માટે જુઓ નકલી ASI સામે અસલી કાર્યવાહી. રૂપિયા ખંખેરવા ખેલ્યો ખેલ, તોડબાજ ગઠિયાએ વેપારીને આપી ધમકી, 5 લાખની માગી ખંડણી, અંતે નકલી ASI સકંજામાં. પોલીસની ગિરફ્તમાં ઉભેલા ક્રાઇમ બ્રાન્ચના આ નકલી ASIનું નામ મિહિર કુંગશિયા છે. જો કે તેણે ગ્રાફિક્સના વેપારીને ફસાવવા માટે પોલીસ અધિકારી મયુરસિંહ ઝાલાનું નામ આપ્યું હતું. આરોપીનું નામ મિહિર કુંગશિયા. વાસ્તવમાં વાત એમ છે કે ગોંડલના ભોજરાજપરામાં રહેતા અને જેતપુર રોડ 3 ખૂણિયા પાસે બંશી ગ્રાફિક નામે ઓફિસ ચલાવતા કેયુરભાઈ કમલેશભાઈ કોટડિયા ઓફિસના કામ અર્થે રાજકોટ ગયા હતા અને પેમેન્ટ લઈ બસ સ્ટેશન જવા તરફ જ્યારે તેઓ રિક્ષામાં બેઠા હતા તે સમયે અજાણ્યા શખ્સો આવી પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના ASI તરીકે આપી કેયુરભાઈ પાસેથી આધાર કાર્ડ સૌથી પહેલા માંગ્યું હતું, જે બાદ ગોંડલ આવી છેડતીના કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી હતી. જો કે ગભરાયેલા કેયુરભાઈએ આવો કોઈ ગુનો ન કર્યો હોવાનું કહેતા વહીવટ કરી મામલો પતાવી દેવાની રજૂઆત કરી. પહેલા 5 લાખનો તોડ કર્યો હતો અને સાહેબ માનતા ન હોવાનું કહી વધુ 2 લાખ માંગતા ભોગ બનનારે તાત્કાલિક ધોરણે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દાખલ કરતા આરોપી જેલના સળિયા પાછળ ધકેલાયો છે.
ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તારીખ 21/1/2025ના રોજ પીઆઈ ગોસાઈ તથા તેઓનો ડી સ્ટાફ હાજર હોય. એ દરમિયાન એક જાગૃત નાગરિકનો ફોન આવેલો અને જણાવેલ કે આ એક નકલી પોલીસ બની અમારી પાસે પૈસા પડાવેલ હોય, જે અનુસંધાને તાત્કાલિક બનાવવાળા સ્થળે પીઆઈ ગોસાઈ તથા તેના માણસો પહોંચી ગયેલા અને પૂછપરછ કરતા ફરિયાદી કેયુરભાઈ કમલેશભાઈ કોટડિયા પટેલ, ઉંમર 28, ભોજરાજપરા ગોંડલ રહે છે અને તેઓએ કહેલ કે આ જે સામે આરોપી હોય તેની પૂછપરછ કરતા તેને પોતાનું નામ મિહિર ભાનુભાઈ કુંગસિયા રે રાજકોટ વાળો હોવાનું જણાવેલ. તેની પાસે I card પોલીસને લગત માગેલ. તેને ઓળખાણ એવી આપેલી કે હું ક્રાઇમ બ્રાન્ચમાં મયુરસિંહ ઝાલા તરીકે ફરજ બજાવું છું, જે અંગેનું I card માગતા તેની પાસે I card ન હોય, નકલી હોય, જેથી તાત્કાલિક Gondal B division police station ખાતે બીએનએસ કલમ 204, 308 મુજબ 308(7) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ બાબતે તેઓએ આજે ફરિયાદી પાસેથી તેને ખોટો ભય બતાવી તેની પાસેથી 5 લાખ રૂપિયા પડાવી લીધેલા હોય, જેઓને આ તમામ રૂપિયા રિકવર કરવામાં આવેલા છે. અને આ આરોપી મિહિરનો ગુનાહિત ઇતિહાસ રહેલો છે, રીઢો ગુનેગાર હોય, જેઓને અગાઉ Rajkot B division police station ખાતે આઈપીસી કલમ 326 તેમજ રાજકોટ એ ડિવિઝન ખાતે બીએનએસ કલમ 308, 204 નકલી પોલીસનો પણ અગાઉ ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને હાલે આ બાબતે તપાસ ચાલી રહી છે. આ બાબતે અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિમકરસિંહ સાહેબની સૂચનાથી આ આરોપીને ગણતરીના કલાકોમાં અટક કરવામાં આવેલા છે અને આગળ તપાસ ચાલુ છે.
મિહિર કુંગસિયાએ થોડાક સમય પહેલા રાજકોટના બસ સ્ટેન્ડ પાછળ આવેલા ગેસ્ટ હાઉસમાંથી ઉતરી રહેલા યુવક યુવતીને પોલીસનો રોફ જમાવી રૂપિયા 31,000નો તોડ કર્યાની ફરિયાદ રાજકોટ એ ડિવિઝનમાં થઈ છે. ત્યારે જોવું એ રહ્યું કે આરોપીની પૂછપરછમાં વધુ કેટલા રાજ ખોલે છે. વિશ્વાસ ભોજાણી, Gujarat first, Gondal.